આ સૂચનાઓ જે સામાન્ય પબ્લિકને આપવાની હોય છે એ પ્રસારિત કરતા હોય છે હાલમાં રાજકોટ મહાનગરપાલિકા દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસ ઉપરાંત હિટ રિલેટેડ ઇનેસ ને પહોંચી વળવા માટે તમામ ટ્રેનિંગ ઉપરાંત આઈસી મટીરિયલ અથવા આઈસી અથવા લોકોને જાગૃતિને ને ફેલાય એના માટેના તમામ સંદેશાઓ અથવા મેસેજ છે આપણી એલઈડી સ્ક્રીન માં પણ પ્રસારિત કરવામાં આવ્યા છે ગઈ ગઈ કાલે 108 દ્વારા ચોર છેલ્લા 48 કલાકમાં હીટ રિલેટેડ ઇલનેસ કે જેમાં ખાસ કરીને ઝાડા ઉલટીના કેસીસ ગરમીને કારણે શરીરનું તાપમાન વધી જવું ઉપરાંત સ્નાયુમાં દુખાવો થવો કળતર થવું ચક્કર આવવા બે સુધી જેવા અનુભવ થવા વગેરે બધા કેસીસ છે એમ કુલ મળીને ટોટલ બોતેર કેસીસ અડતાલીસ કલાકના છે નોંધાયેલા છે એવો જે આંકડો છે એકસો આઠ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને એ અનુસંધાને રાજકોટમાં ગત સપ્તાહે આઈએમડીનો જે ડેટા છે મુજબ જોયે તો એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી સુધીનું જે મહત્તમ તાપમાન છે એ પહોંચેલું હતું અને લોકોને કાળઝાળ ગરમી નો અનુભવ થયો હતો ખાસ કરીને આગામી દિવસોમાં પણ હજી આગામી પાંચ ઉપરના કોઈ પણ લક્ષણો જણાય દાખલા તરીકે ચક્કર આવવા માથું દુખવું અતિશય પરસેવો થવો સ્નાયુમાં કળતર દુખાવો થવો માથાનો દુખાવો થવો બેસુધી જેવું અનુભવું આ ઉપરાંત શરીરનું તાપમાન વધી જવું અને તાવ ના ઉતરવો વગેરે કોઈ પણ કિસ્સા જણાય ઘણી વખત આમાંથી વ્યક્તિ છે એ લૂ લાગવાથી હીટ સ્ટ્રોક પણનો શિકાર પણ બનતો હોય છે ને ઘણી વખત એ ઘાતક પણ નિવડતો હોય છે તો લોકોએ આગામી જે શરૂઆતના જે સિમ્ટમ છે અથવા શરૂઆતના જે લક્ષણો છે ત્યાં જ પારખી લે અને પોતે બચાવની જો કામગીરી કરે તો આગળ વધતું છે આ અટકાવી શકાય છે તો આવા કોઈ પણ લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર કે દવાખાનાનો સંપર્ક છે એ કરવો ખૂબ જ હિતાવહ છે તો લોકોએ ખાસ કરીને આગામી જે ગરમીના દિવસો છે એમાં શું તકેદારી રાખવી તો દરેક વ્યક્તિએ દિવસમાં ઓછામાં ઓછું બસો દર કલાકે જેટલું પાણી છે છે ખાસ કરીને લોકો અત્યારે અતિશય ગળ્યા અને જે કાર્બોનેટેડ વોટર છે એનો પ્રયોગ તો કાર્બોનેટેડ ડ્રિંક્સનો પ્રયોગ કરતા હોય છે તો તે હિતાવ નથી આ ઘરે બનાવેલા ઠંડા પીણા છે એ પીવા હિતા છે ખાસ કરીને લીંબુ શરબત લીંબુ પાણી એમાં મીઠું અને ખાંડ છે એનું દ્રાવણ પીવું એ પણ હિતાવ છે આ ઓસામણ પીવું આ ઉપરાંત નાળિયેર પાણી અને ઘરે બનાવેલા કોઈ પણ ફ્રૂટના જ્યુસનું સેવન કરવું છે હિતાવહ છે ખાસ કરીને ગરમીના જે દિવસો છે એટલે પીક અવર્સ છે અગિયાર વાગ્યાથી કે લઈને ત્રણ વાગ્યા સુધી કે જ્યારે સૂર્યના કિરણો સીધા આવતા હોય છે ને ત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય તો આવા સમયે બિનજરૂરી કામ વગર બહાર જવાનું ટાળવું છે ખાસ કરીને મજૂર વર્ગ કે જે લોકોએ ખુલામાં કામ કરવાનું હોય તો એમને વહેલા કામ શરૂ કરવું ને કામ છે સંધ્યા સમયે કરવું ખૂબ જ હિતાવ છે ખાસ કરીને અત્યારે આઉટડોર નું જે મજૂરી વર્ક છે એમને ખાસ છે ધ્યાન રાખવું હિતાવ છે બિનજરૂરી બહાર ન જવું અને જો બહાર જવાનું થાય તો ટોપી ઉપરાંત કાપડ માથે ઓઢીને ઉપરાંત ગ્લોવ પહેરીને અથવા આખી બાઈના કપડા પહેરીને બહાર જવું ખૂબ જ હિતાવહ છે અને ગોગલ્સ ના પ્રયોગ અથવા છત્રીનો પ્રયોગ કરવો પણ હિતાવહ છે બહાર જતા પહેલા તમારા શરીરને હાઇડ્રેટ એટલે કે પાણીનું જે સેવન છે એ કરીને જ બહાર જવું જોઈએ જેથી તમારા શરીરમાંથી પાણીનો લોસ થાય તો પણ છે તમારે ડિહાઇડ્રેશન એટલે કે શરીરમાં પાણીનો ઘટ ન પડે અને આગળ ઉપર આપણે લૂ લાગવાની શક્યતા પણ ઘટાડી શકાય આ ઉપરાંત ઉનાળાના દિવસોમાં ભરપેટ ખાવાનું છે ટાળવું જોઈએ થોડા થોડા થોડું થોડું ભોજન છે છે ખૂબ જ આ બની શકે તો અતિશય ઠંડા વાતાવરણમાંથી અતિશય ગરમ વાતાવરણમાં જવાનું ટાળવું જોઈએ જેના કારણે ઘણી વખત શરીરના જે તાપમાનમાં સડન ચેન્જીસ આવતા હોય છે એના કારણે હીટ રિલેટેડ ઇલનેસીસ છે અનુભવાતી હોય છે તો ખાસ કરીને એસી માંથી થોડા સમય રૂમ ટેમ્પરેચરે આવવું અને ત્યારબાદ છે એ બહાર નીકળવાનો આગ્રહ રાખવો જોઈએ